એમ્બ્યુલન્સ ગુજરાતમાં કાર્યરત છે. એની સાથે સાથે જ્યારે આપણે એમ્બ્યુલન્સ શરૂઆત કરવામાં આવી એના પછી એક ખિલખિલાટ કરીને નવા વાહનની શરૂઆત કરવામાં આવી છે, જે આપણે ઇમરજન્સી કેસો કરીએ, જે તકલીફ હોય એમને હોસ્પિટલ લઈ જાય, પણ જે સગર્ભા માતા હોય, ડિલિવરીવાળી બહેનો હોય, એમને સરકારી હોસ્પિટલમાં ચેકઅપ માટે લઈ જવાના હોય તો એમના માટે ખિલખિલાટ વાહનની શરૂઆત કરી છે હોય છે, જેથી કરીને તમારો ટાઈમ વધારે ના બગડે. પછી આની અંદર આપણે હાલ ઓનલાઈન જીપીએસના માધ્યમથી કોલરને ક્યાંથી ફોન કર્યો છે એની ડિટેલ પણ અમને મળી જતી હોય છે. જો ફોન ના કરીએ તો પણ, જો આપણે વધારે જો ફોનમાં ચોખ્ખું કહીએ તો આ એમ્બ્યુલન્સ આપણે ત્યાં પહોંચવામાં સરળતા પડે છે અમને, અને લોકેશનને એમાં થોડો ટાઈમ વધારે લાગે છે.
આરામથી સુઈ જા લ્યા.
હવે આ ભાઈ બાઇક ચલાવતો હતો, બરાબર? બાઇક ચલાવતો હતો બાઇક ચલાવતો હતો પડી ગયો, એને પગમાં વાગ્યું છે અને ગળામાં વાગ્યું છે, બરાબર? તો હવે ગળામાં મણકામાં વાગ્યું છે અને મણકાની ઈજા વધારે ન થાય એના માટે આ સ્પેશિયલ કોલર આપણે એમ્બ્યુલન્સમાં હોય છે. આ કોલર લગાવવામાં આવે જેથી કરીને ગળાનું હલનચલન ન થાય અને મણકાની અંદર વધારે તકલીફ ના થાય, એના માટે સર્વાઇકલ કોલર લગાવવામાં આવે છે.
એ ભાઈ, નીચે બેસો ને, ખબર નહીં પડતી.
બોલો બોલો.
દેખાશે, બધાને દેખાશે.
ઓગળી મત અહીં ઓગળી જોઈ લેવાની આપીને થોડું આમ ક્યારેક કરતું રહેવાનું છે. પાછું આવી હવે એના ઉપર.
હવે આ ભાઈ બાઇક પરથી પડી ગયા છે, એના પગમાં ફ્રેક્ચર થયું છે, તો આને સ્પ્લિન્ટ કહેવાય. આ સ્પ્લિન્ટથી લગાવી દીધું છે એને જે એને પગમાં ફ્રેક્ચર થયું છે એ ફ્રેક્ચરનું હલનચલન ન થાય, એનું મુવમેન્ટ ના થાય વધારે, એટલા માટે આ સ્પ્લિન્ટ લગાવ્યું છે. એનું હલનચલન રોકે છે કે એને ઈજા થઈ છે એ ઈજા વધારે થાય ના.
હા હા.
ક્યાં ગયા?
હવે જે વાસ્તવિક એક્સિડન્ટ બને ને એમાં તે વ્યક્તિને ખૂબ તકલીફ હોય. આ તો હાલ તો બરાબર નોર્મલ હતું, પણ જે સમયે એક્સિડન્ટ થાય વખતે ખબર પડે કે પેલા લાગેલું હોય, પેલા તડફડ તરફડતા હોય, એના હાથ પગમાં ઘણી વખત હાથ પગ ભાગી જતા હોય. હવે એ વખતે એકસો આઠની જે ટીમ સેવા કરે ને ખરેખર એમને ધન્યવાદ પાત્ર ગણાય.
જેથી કરીને હવે આ ગમે તેમ કરે પણ ઉપરથી પડે ના અને એને પગમાં જે વાગેલું છે એની ઈજા વધારે ના થાય. પછી આપણે એમ્બ્યુલન્સમાં લઈને ઓક્સિજન ચાલુ કરવામાં આવે છે. પછી એને પ્રાથમિક સારવાર માટે બાટલો ચડાવવામાં આવે છે. જે અમારા ઉપર અધિકારી હોય એમને ફોન કરી અને એમના દ્વારા માહિતી લઈ અને અમને ઝડપમાં હોસ્પિટલ શિફ્ટ કરવામાં આવે છે.
તેમાં જે જગ્યાએ એકસો આઠ આવે ત્યાંથી દવા ચાલુ કરી દે એટલે મેં રાહત મળી શરૂઆતથી.
કોઈ પણ કેસમાં આપણે એક્સિડન્ટની અંદર પેશન્ટ અંદર લઈએ એટલે ઓક્સિજન ચાલુ કરી દેવામાં આવે. બીજા કોઈ તમારા પ્રશ્નો હોય તો એકસો આઠ લગતા?
આ એકસો આઠમાં પેલું પેટ્રોલ, ડીઝલ કે સીએનજી?
ડીઝલ.
એટલે એમાં એમ કે ખર્ચો કોનો હોય એવું પૂછી લે કે ભાઈ એ
હા, ગુજરાત સરકારનો. એકસો આઠનો ફોન કેવી રીતે કરવો, કયા કેસમાં કરવો, એવો કોઈ પ્રશ્ન કહો. આ તો આપણે સરકારને અમારા લગતો પ્રશ્ન છે. આ તો
કોલ ક્યારે?
જ્યારે મેં હાલ પહેલાં વાત કરી એ પ્રમાણે, જ્યારે તમને લાગે કે આપણે ઇમરજન્સી ઊભી થઈ છે, બરાબર, તમે ચાલતા ચાલતા પડી ગયા, કોઈને સ્કૂલમાં ખેંચ આવી ગઈ, ચક્કર આવી ગયો, તો તમે નિસંકોચપણે એકસો આઠમાં ફોન કરી શકો. એકસો આઠમાં જ્યારે આપણે તમારા મોબાઈલમાં બેલેન્સ ના હોય ને તો પણ એકસો આઠનો ફોન લાગે કે બરાબર. ભલે હાલ એને પેટમાં દુખતું હોય પણ એને શ્વાસ લેવામાં પણ તકલીફ થતી હોય તો એના માટે ઓક્સિજન ચાલુ કરવામાં આવે, બરાબર. જ્યાંથી એને શું પ્રાથમિક સારવાર આપી અને ઝડપથી નજીકના હોસ્પિટલમાં એની ટ્રીટમેન્ટ ચાલુ થઈ જવી જોઈએ, બરાબર. હવે એને વધારે તકલીફ છે તો ત્યાંના ડૉક્ટર નક્કી કરશે કે એમને કઈ હોસ્પિટલમાં લઈ જવા. જો કોઈ સ્પેશિયલાઇઝ ડૉક્ટર ધાનેરામાં નથી અને એને એની જરૂર છે તો પછી એ ત્યાંની આપણે સીએચસી પીએચસીની એમ્બ્યુલન્સ હોય એ અથવા આપણે એકસો આઠમાં એને આગળ મોકલશે. પણ પહેલાં અમારો પ્રાયોરિટી એવો છે કે એમ્બ્યુલન્સને તરત ફ્રી કરી દેવાની, એટલે આપણે એને શું કહેવાનો મતલબ ટ્રીટમેન્ટ ચાલુ થઈ જવી જોઈએ, હોસ્પિટલની સારવાર એને મળી જાય, પછી આગળના શું પ્રાથમિક ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય, જે ફર્સ્ટ ગોલ્ડન અવર કહેવાય, એની અંદર આપણે એની ટ્રીટમેન્ટ ચાલુ થઈ જવી જોઈએ, એ ગોલ છે.
એમ નહીં, એમ એક્સ્ટ્રા આગળ જવાની થાય તો રિફર તમે તમારી એમ્બ્યુલન્સમાં જ કરશો?
એ સીએચસીના ડૉક્ટર હોય જે એમાં એ નિર્ણય લેશે. જો આપણે પેશન્ટને વધારે તકલીફ છે, ઇમરજન્સી સિરિયસ છે અને એમની એમ્બ્યુલન્સ અવેલેબલ નથી, તો એ લોકો આપણે એકસો આઠનો જ ઉપયોગ કરશે. હા,
બોલો, આ સાઈડ શું?
ના, એવું નહીં, કોઈ પણ તકલીફ પ્રકારની તકલીફ હોય તો તમે એકસો આઠને ફોન કરી શકો. તો તમે એકસો આઠનો ફોન કરી શકો.
એકસો આઠમાં આગ લાગી જાય ત્યારે?
હા, બરાબર છે. એકસો આગ લાગી હોય ત્યારે એકસો આઠમાં જ ફોન કરવાનો, પણ તમારે ઉપર જે અધિકારી હોય ને એમને કહેવું પડે કે અમારે એમ્બ્યુલન્સની જરૂર નહીં, પણ ફાયરની જરૂર છે. ફાયર, પોલીસ અને મેડિકલ સેવા માટે એકસો આઠને જ ફોન કરવાનો.
આપણે મજાક મસ્કરીમાં એકસો આઠ ને ફોન કરીએ તો?
આવું બી થાય છે, પણ આ એટ જો એવો કેસ આવે તો પછી અમારે એના ઉપર એક્શન લેવો પડે છે. પણ જો તમારો એક વખત તમે મજાક મસ્તી માટે કોલ કર્યો, પણ એ નંબર આપણે જે કોલ સેન્ટરમાં જાય છે, હવે અમે આવ્યા, અમને એવો કોઈ જવાબ મળ્યો નહીં, બરાબર, કે તમે ફોન સ્વિચ ઓફ કરી દીધો, તો એ નંબર પછી એ લોકો બીજી વખત તમે જ્યારે ઇમરજન્સી ઊભી થાય ત્યારે એ એ ટાઈમે પણ એવું એમ સમજે છે કે આ લોકો મજાક મસ્તી કરે છે, બરાબર. હા, વાઘ જેવું થાય. એવી નહીં, મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરી દેવાની પ્લે સ્ટોરમાંથી, તો એના પરથી પણ તમે ફોન ના કરો અને ડાયરેક્ટ એને એપ્લિકેશનથી જો આપો તો જો એનો તો કોલ પણ અમારા કોલ સેન્ટરમાં જાય છે ને એમ્બ્યુલન્સ ડિસ્પેચ કરવામાં આવે છે. પણ બીજી પણ આમાં તમે શું કામ આ સાહેબો આ સાહેબને સમજી, જો આપણે હાલ છે ને પાયલોટ પ્રોજેક્ટ ચાલુ છે, એકસો ચાર નંબર હોય છે, એકસો બે હોય છે, એકસો આઠ હોય, એવી રીતના હવે નેશનલ ઇમરજન્સી જાહેર કરવાની છે, જે એક જ નંબર રહેશે એકસો બાર, ટૂંક સમયમાં જાહેર કરશે ગવર્મેન્ટ. હાલ નહીં લાગે. આપણે એકસો આઠની સાથે આ એકસો ચાર નંબરની જે સેવા ચાલુ છે, જે હમણાં કોઈને કોઈ મૂંઝવણ થતી હોય, કોઈ પ્રશ્ન હોય, કોઈ માનસિક રીતે પીડાતો હોય, તો એને જો નોલેજ જોઈતું હોય તો એના એકસો ચાર નંબર ફોન કરી એની માહિતી મેળવી શકે. ડિલિવરીનો કેસ આવે, બરાબર, બાકી તો એમાં અમારે શું હોય કે એને ઝડપથી હોસ્પિટલ જ પહોંચવાના પહોંચાડવાના હોય, પણ એવા સંજોગો ઊભો થાય કે એમ્બ્યુલન્સની અંદર જ ડિલિવરી કરાવવું પડે, તો એના માટે સ્પેશિયલ કીટ આપવામાં આવે છે, જે અમે આપણી એમ્બ્યુલન્સની અંદર જ દરેક પેશન્ટ માટે અલગ માસ્ક વાપરવામાં આવે છે. આને જે ઓક્સિજન માસ્ક કહેવાય. પછી કોઈ બેભાન દર્દી હોય અને એને વોમિટિંગ થતી હોય કે બ્લડની વોમિટિંગ થતી હોય તો એની જે બ્લડ છે એને શ્વાસ નળીમાં ના જાય એના માટે આ ઓપીએ નાખવામાં આવે છે અને આનાથી સક્શન કરીને બહાર કાઢવામાં આવે છે. આ જે આપણે ઝેરી દવા પીધેલા હોય એના માટે પણ આ મશીન કામ આવે છે.
આપણે જે દર્દી અંદર લઈએ એના બ્લડ પ્રેશર ચેક કરવા માટે આ બીપી મશીન આપવામાં આવે છે એકસો આઠમાં. પછી એને બ્લડ શુગર ચેક કરવા માટે આ ગ્લુકોમીટર આપવામાં આવે છે. આને જે કૃત્રિમ શ્વાસો આપવાના હોય એના માટે આને આમ્બુબેગ કહેવાય છે. એ આપણે એમ્બ્યુલન્સની અંદર ઓક્સિજનની નળી કનેક્ટ કરી અને કૃત્રિમ શ્વાસોશ્વાસ એમ્બ્યુલન્સની અંદર લીધા પછી પેશન્ટને આપવામાં આવે છે.